રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાનું જ્યારે વિભાજન થયું ત્યારે જસદણમાંથી વિછિયાને અલગ તાલુકો જાહેર કરવામાં આવ્યો હતો અને લાલાવદર ગામનો જસદણ તાલુકામાં સમાવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ અગમ્ય કારણોસર આ ગામને વિછિયા તાલુકામાં સમાવેશ કરી દેવાતા ગ્રામજનોનામાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેથી આવનારી ગ્રામ પંચાયતનો ગ્રામજનોએ બહિષ્કાર કરતા રાજકારણમાં ચર્ચાએ ભારે જોર પકડ્યું હતું. અહેવાલ દેવરાજ મકવાણા, વિછિયા.
મારું નામ ભૂપતભાઈ કરમજીભાઈ મહેતાળ.
જે આજે લાલાવદર ગ્રામ પંચાયતની ચૂંટણીનો જે બહિષ્કાર કરવામાં આવ્યો છે તેના વિશેનું કારણ જણાવો.
અમારે જે લાલાવદર રહ્યું, જસદણ તાલુકામાં સમાવેશ કરવામાં ન આવ્યું, વિછિયા તાલુકામાં જ્યારે નાખ્યું ત્યારે અમે એમનો તાલુકા પંચાયતનો અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. એની પછીનો અમારા ગ્રામજનોએ બધાએ ભેગા મળીને એમને કીધું કે ભાઈ, આપણે ગ્રામ પંચાયતનો આપણે ચૂંટણીનો બહિષ્કાર કરવી, એની સામે સરકાર થોડું ઘણું સામું જોશે.
આગામી દિવસોની અંદર વિધાનસભાની 2017માં ચૂંટણી આવી રહી છે, ત્યારે આગામી તમારી રણનીતિ કેવી રહેશે?
એનો અમે બહિષ્કાર કરીશું. વિધાનસભાની અને લોકસભાની ચૂંટણી એ આવશે તો અમે અમારું ગામ આખું ભેગું મળીને ચૂંટણીનો બહિષ્કાર કરશું.
તમારે આ હાલની જે છે વિછિયા તાલુકાની અંદર, તેમાંથી તમારે ક્યાં જસદણ તાલુકાની અંદર વળવાનું છે?
હા, અમારે જસદણ તાલુકાની અંદર સમાવેશ કરે, જ્યાં સુધી સમાવેશ નહીં કરે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
વિછિયા તાલુકામાં તમને શું પ્રોબ્લેમ છે?
અમારા વિછિયા તાલુકાની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નથી, પણ અમારે નાકણા છે ને અમારે જસદણ તાલુકાની અંદર અમારે જો શિક્ષણ છે, બેંકનો વહીવટ છે, બધી બધી ખરીદી છે, એની માટેનો અમારે બધો જસદણ હારે સંકળાયેલા છે.